સુરત શહેરમાં શ્રી આહિર શૈક્ષણિક ભવન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આહિર સમાજ દ્વારા સ્નેહમિલન સમારોહ સહિત ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ સમારોહ પૂર્વ કેન્દ્રીય મંત્રી જવાહર ચાવડાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જીપીએસસી, યુપીએસસી અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ શૈક્ષણિક ભવન આશીર્વાદરૂપ સાબિત થશે. આ શૈક્ષણિક ભવનમાં વાંચનાલય, auditorium hall, corporate office, conference અને વર્ગખંડ તૈયાર કરવામાં આવશે. સુરતમાં આ શૈક્ષણિક ભવનનો પાયો નખાયા બાદ રાજ્યના અલગ અલગ શહેરોમાં પણ તેનો વ્યાપ વધારવા આહિર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે રાજ્ય સરકારના મંત્રી મુળુ બેરા, જામનગરના સાંસદ પૂનમ માડમ, સદભાવના હોસ્પિટલ મહુવાના ચેરમેન કનુભાઈ કલસરિયા તેમજ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા.
અને અમારી આખી સમગ્ર ટીમ સતત 3 વર્ષથી આ ભવન માટે કામ કરી અને આજે આહિર શૈક્ષણિક ભવન ટૂંકા ગાળામાં સમાજની વચ્ચે ખુલ્લું મૂકવામાં આવશે. આ ભવનમાં જીપીએસસી, યુપીએસસી, જેડબલઈ, નીટ વાંચનાલય સહિતની સુવિધાઓ ઊભી થનાર છે. એમના લાભાર્થે અને આ સંસ્થાના ભૂમિદાતા અને જેમને સમગ્ર Gujarat અઢારેય વરણ ભામાશા તરીકે ઓળખે છે એવા જવાહરભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
મને કહેતા ગર્વ થાય છે કે આજરોજ સુરત શહેરને આંગણે આહિર સમાજ થકી એક યશસ્વી અને સમાજના સુહેતુ માટે એક બિલ્ડિંગ ઊભું થઈ રહ્યું છે. એમાં જે બાળકો જીપીએસસી ને યુપીએસસીની તૈયારી કરવાના છે એવા બાળકો ત્યાં અભ્યાસ કરશે. અને આજ રોજ એમના દાતાશ્રીઓ અને માયાભાઈ શ્રી પધારેલા હતા, એમણે પણ લોક ડાયરામાં ખૂબ આનંદ કરાયો અને ખૂબ મોટી સંખ્યામાં ભંડોળ પણ એકત્રિત થયું છે. ત્યારે કહેવાય છે ને કે ભાઈ, શિક્ષણ છે એ જ પાયો છે, તો દરેક સમાજનું ઉત્થાન છે એ શિક્ષણ છે, તો રાજ્યનું પણ ઉત્થાન શિક્ષણ છે અને દેશનું પણ ઉત્થાન શિક્ષણ છે. શિક્ષણ થકી જ આપણે ગમે ત્યાં સગવડ ઊભી કરી શકીએ છીએ અને ક્રાંતિ અનુભવી શકીએ છીએ. એટલે શિક્ષણ પાયામાં રહેલું છે અને શિક્ષણથી જ તમારું ઉત્થાન થાય છે. તેથી આ સુહેતુ કાર્યક્રમ યોજાઈ ગયો અને આહિર સમાજને અર્પણ કરવામાં ટૂંક સમયમાં આ બિલ્ડિંગ આવશે.